રાજકોટમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બાય બાય નવરાત્રી 2025નું સતત 30મા વર્ષે આયોજન કરવામાં આવશે. ત્યારે સમગ્ર આયોજન 4 ઓક્ટોબરને શનિવારના રોજ સાંજે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી બાલભવન ખાતે કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા બ્રહ્મ સમાજના આગેવાનોએ પૂરી પાડી હતી.
જય પરશુરામ. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા બાય બાય નવરાત્રિનું આયોજન છે રાજકોટમાં, જે 4 ઓક્ટોબરના 2025ના છે. સ્થળ છે બાલભવન. સાંજે 7 કલાકે ચાલુ થશે ઓનવર્ડ્સ. ત્યારબાદ ખાસ રાજકોટની પ્રજા એટલે રંગીલા રાજકોટને સમાજ દ્વારા સમાજ માટે, પરિવાર સાથે રમવા માટે, બહેનોની સેફટી માટે અને પરિવાર સાથે આનંદ કરવા માટે અમારા અગ્રણી શ્રી કશ્યપભાઈ શુક્લ, પ્રમુખ શ્રી દર્શિતભાઈ જાની, મહામંત્રી શ્રી દીપકભાઈ તથા અમારી સર્વે ટીમ, અમારી મહિલા ટીમમાં અમારા પ્રમુખ શ્રી નીલમબેન ભટ્ટ તથા અમારી સર્વે મહિલા પાંખ દ્વારા આપ સૌને ખાસ અને ખાસ સમાજને આમંત્રણ છે કે અમારા આ આયોજનમાં આપ સૌ ભાગ લ્યો અને ખૂબ સરસ આયોજન સાથે, ખૂબ સરસ નાસ્તા સાથે, ખૂબ સરસ રમવાની રમઝટ સાથે, જે આપણું બેસ્ટ વસ્તુ છે કે લાખેણા ઇનામો, લાખેણા ઇનામો સાથે લાખેણી મજા. તો આપ સૌને, સમાજને ખાસ ખાસ અને ખાસ આમંત્રણ છે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બ્રહ્મ સમાજને કે આપ સૌ પરિવાર સાથે ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી અને આ જમાનામાં જે મોદીજીના નેતૃત્વમાં કહી શકીએ કે ભાઈ બેટીઓ માટે સુરક્ષા, તો ખાસ સમાજે બહેનો માટે, બહેનો દ્વારા આયોજિત જે અહીંયા 10 મહાવિદ્યા બેઠી છે એ આહવાન કરે છે સમાજને કે આપ પધારો. જય મહાદેવ, જય પરશુરામ.